નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા અને મારી સાથે છે ઝંખના. તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમના સમાચારની વાત કરી તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતા પદ્મિનીબા સહિત મહિલાઓની પોલીસે અટકાયત કરી છે. લોકસભા ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, જેના પગલે તમામ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં જોતરાઈ ગયા છે. ત્યારે પરસોત્તમ રૂપાલાએ વિરોધ વચ્ચે જોરશોરથી પ્રચારો શરૂ કર્યા છે. ત્યારે આજે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ખાતે પરસોત્તમ રૂપાલાના કાર્યક્રમનો ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસ અને ક્ષત્રિયાણીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં કેટલીક મહિલાઓની અટકાયત પણ કરવામાં આવી છે. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર ભાજપના કાર્યકર્તાના સંમેલનમાં પરસોત્તમ રૂપાલા હાજરી આપવાના હતા. આ કાર્યક્રમનો ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને આ દરમિયાન પોલીસ અને ક્ષત્રિયાણીઓ વચ્ચે
ઘર્ષણ સર્જાયું હતું અને બીજી તરફ કરણી સેનાના મહિલા મોરચાના પ્રમુખ પદ્મિનીબા વાળા સહિત મહિલાઓની પોલીસે અટકાયત કરી હતી. રાજ્યભરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત. નોંધનીય છે કે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે રોષ વધી રહ્યો છે, ત્યારે vadodara ના ડભોઈ તાલુકાના અનેક ગામોમાં ક્ષત્રિયોએ ભાજપ પ્રવેશબંધીના બેનરો લગાવ્યા છે.
ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા ડભોઈ તાલુકાના 15 જેટલા ગામોમાં ક્ષત્રિયો વિરોધ નોંધાવી ચૂક્યા છે. જ્યારે ડભોઈ તાલુકાના વધુ 3 ગામમાં રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તાલુકાના જે જૂના માંડવા ખાતે રેલી યોજી રૂપાલાની ટિકિટ કાપોના નારા સાથે પૂતળાનું દહન કરી ભાજપમાં આ પ્રવેશબંધીના બોર્ડ લગાવ્યા છે અને નાગડોલ અને છાત્રાલ ગામમાં રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે ભાવનગર શહેરમાં પણ રૂપાલાના વિરોધમાં વિઠ્ઠલવાડી સહિતના પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા છે. તેમજ ઊંઝામાં કથરાવી ગામે પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો દારૂ કૌભાંડમાં બીઆરએસ નેતા કે કવિતા પર હવે સીબીઆઈનો ઘાડિયો. તિહાડ જેલમાં પૂછપરછ બાદ ધરપકડ કરવામાં આવી હતી. દિલ્હીના બહુચર્ચિત દારૂ કૌભાંડમાં બીઆરએસ પાર્ટીના ધારાસભ્ય કવિતાની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ લેતી જ નથી. ઈડીની તપાસનો સામનો કરી રહેલા કે કવિતાની સીબીઆઈએ ધરપકડ કરી છે. દારૂ કૌભાંડમાં મની લોન્ડરિંગની તપાસ ઈડી દ્વારા ચાલી રહી હતી. હવે કવિતાને સીબીઆઈના સવાલોનો પણ સામનો કરવો પડશે. તમને જણાવી દઈએ કે ઈડી દ્વારા ગત મહિને હૈદરાબાદથી કે કવિતાની તેમના ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી. બીઆરએસ નેતા અને તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવની પુત્રી કે કવિતાની વગછાણાની જામીન અરજી પણ રાઉઝ એવેન્યુ કોર્ટે ફગાવી દીધી હતી.
બુધવારે સીબીઆઈએ દિલ્હી કોર્ટને કહ્યું હતું કે તેઓને તિહાડ જેલમાં બીઆરએસ નેતા કે કવિતાની પૂછપરછ કરી છે. 5 એપ્રિલે દિલ્હી કોર્ટે સીબીઆઈને કવિતાને જેલમાં પૂછપરછ કરવાની મંજૂરી આપી હતી. જો કે કવિતાએ આ વાતને પડકારી હતી. કે કવિતા પર આરોપ છે કે આ દારૂ કૌભાંડ સાથે જોડાયેલા સાઉથ ગ્રુપની મુખ્ય સભ્ય છે, જેને લઈને તપાસ એજન્સીઓએ આરોપ લગાવ્યો છે કે આ ગ્રુપે દિલ્હીમાં દારૂના લાયસન્સના બદલામાં 100 કરોડ રૂપિયાની લાંચ આપી હતી. કે કવિતાએ મંગળવારે જેલમાંથી એક પત્ર લખીને જણાવ્યું હતું કે કેન્દ્રીય એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહેલી આ તપાસથી તેમની છબીને નુકસાન પહોંચ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે દાહોદમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક કાચા મકાનોના પતરા ઉડી ગયા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળ્યા છે, જેમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે દાહોદના વાતાવરણમાં પલટો આવ્યો છે. દાહોદના લીંબડીમાં ભર ઉનાળે વરસાદ ત્રાટક્યો હતો. બીજી તરફ મીરાખેડીમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. યાત્રાધામ અંબાજીમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો હતો. વાત એમ છે કે હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે વરસાદને કારણે તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. નોંધનીય છે કે એપ્રિલ મહિનો બેસે અને 10 દિવસ જેટલો સમય થઈ ગયો છે અને હવે ગરમી ધીરે ધીરે વધી રહી છે. હવામાન વિભાગે 13 એપ્રિલ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, સુરત, ભરૂચ સહિત ગીર સોમનાથ અને કચ્છમાં હળવા વરસાદની આગાહી કરી છે. આ સાથે 14 એપ્રિલે નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, kutch અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરી છે. નોંધનીય છે કે હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો એક અગત્યના સમાચારની વાત કરવાની છે, ત્યારે પ્રિન્સિપલના રૂમમાં આવજો એવું કહીને વિદ્યાર્થી પહોંચી તો એકે મોં બંધ કર્યું, પછી 3 જણાએ પીંખી નાખી. પંજાબના પટિયાલાની સરકારી કોલેજમાં ગેંગરેપની મોટી ઘટના બનતા હડકંપ મચ્યો હતો. આ ઘટનામાં 3 વિદ્યાર્થીઓએ તેને પ્રિન્સિપલની રૂમમાં બોલાવીને ગેંગરેપ કર્યો હતો. પંજાબના પટિયાલામાં આવેલી સરકારી રિપુદમન.
જી, આ સાથે આપણી સાથે એક દર્શક જોડાઈ ચૂક્યા છે. જી, જે રીતે આપણે વાત કરી, પંજાબના પટિયાલામાં આવેલી સરકારી રિપુદમન કોલેજમાં ગેંગરેપની એક મોટી ઘટના સામે આવતા હડકંપ મચ્યો છે. પીડિતાએ પહેલા વર્ષની વિદ્યાર્થીની અને તેની પોલીસમાં ફરિયાદ લખાવી પોતાની સાથે બનેલી આખી ઘટના વર્ણવી છે. ત્યારે હાલ આપણી સાથે એક દર્શક જોડાઈ ચૂક્યા છે. જી, આપનો પરિચય આપી દેશો.
હલો.
જી, અવાજ આવે છે?
હલો, હા બેન, અવાજ આવે છે.
જી.
નમસ્કાર.
જી નમસ્કાર, તમારું સ્વાગત છે મા ન્યૂઝમાં.
હા બેન, હું અંજાર કચ્છી એ સરાણીયા બોલું.
જી જી, તમારે સમસ્યા છે કે તમારા મનની વાત રજૂ કરવાની છે?
હા સાહેબ, મનની વાત એમ છે કે લોકસભાની ચૂંટણી છે 2024માં.
જી.
એમાં મારી બહેનો જે છતી બહેનોને જે પોલીસ પીટાય છે એનું મને બહુ દુઃખ છે.
જી.
અને ખાસ કહું છું તમારા માધ્યમથી કે માં તુજે સલામ. હું તો કહું છું કે સરકાર શ્રી મારી બહેનોનું અપમાન એ આખી ભારતીય બહેનોનું અપમાન છે. અને મને બહુ દુઃખ સાથે કહેવું પડે કે સરકારે એક માણસ સારું, આ એક રૂપાલા સાહેબ સારું આખે બધાને હેરાન કરી નાખ્યા છે સાહેબ. આ રૂપાલા સારું આખો બધા ક્ષત્રિય સમાજ. અને સાહેબ, આ બધું બહુ દુઃખથી બેન આપના માધ્યમથી ખાસ કહું છું કે હા સાહેબ, બેન આપને શું કહું, મને બહુ દુઃખ થાય છે કે આવું એવું છે કે સાહેબ, દિલ કે અરમાં આંસુ અમે રહ ગયે અને ક્ષત્રિય સમાજ વફા કરકે ભી તન્હા રહ ગયે. સાહેબ, બેન હું આપને શું કહું, મારી બહેનોની જે બિચારાની વેદના છે હું જાણી શકું છું. મારી બહેનોને પોલીસ દ્વારા ખોટું મને રોકી અને ખાલી સામે ઊભા પણ નથી દેતા અને ખાલી દેખાવ કરવો હોય તો આપણે આ બધે જ જોવા ત્યારે બધે જ જોઈએ તો અમુક ઠેકાણે ડોઝર હાલે છે, ડોઝર કોર્ટે ડોઝરથી કોઈના ઘર તોડી નખાય. ખેડૂતોના જોઈએ તો ખેડૂતો પર બધા પથ્થર ને આવું બધું મૂકીને એને કોને પણ આંદોલન નથી કરવા દેતા. ક્ષત્રિય સમાજ ઉપર પણ અત્યાચાર થાય છે.
જી.
તમે તો ક્ષત્રિય સમાજ તો બધો દેશને આપે છે સાહેબ. બેન, આપણે ક્ષત્રિય સમાજ છે ને એ તો રાજાશાહી વખતનો હતો, રાજા હતા, રાજા મહારાજા હતા, અને અત્યારે વળી રાજાશાહી ચાલુ થઈ ગઈ છે સાહેબ.
જી જી.
બેન, આ રાજાશાહી ના હાલે. આ દેશને એકતામાં રાખવું હોય ને તો રાજાશાહી બંધ કરો અને દેશને સાચા માણસોને ન્યાય આપો, મારી બહેનોને ન્યાય આપો. અને બધું બહેનો, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધી બહેનો આ દેશની શુદ્ધ થઈ જાય એવી મારી નમ્ર અપીલ છે. શું કામ રૂપાલાને એકને નથી હટાવતા? રૂપાલાને એકને હટાવી દે અને અથવા રૂપાલાને સસ્પેન્ડ કરવું જોઈએ. હવે તો મને એમ થાય છે એને સસ્પેન્ડ કરે, હટાવે નહીં. આવું બધું ચાહીને ઈરાદાપૂર્વક બધું આ ખોટું થાય છે દેશમાં હમણાં. બેન, આવું ન થાય દેશમાં. આપણે બધો દેશની એકતા અખંડતા જાળવી હોય ને તો બધાને સરખો ભાગ્ય હાલવું જોઈએ. આ તો બધું ખોટું થઈ રહ્યું છે. હમણાં વોટ સારું બધું ખોટું કરે છે, પૈસા ભેગા સારું બધું કરે છે. હું આપના માધ્યમથી ખાસ કહું છું કે આ બધા બંધ કરો ખોટા નાટક ને તાયફા. બહુ રૂપિયા છે બધા, આ બહુ રૂપિયા પૂરું બંધ કરીને સાચા ભક્ત, દેશભક્ત બનો. દેશનો કામ કરે એને જ વોટ આપજો, જે સારો માણસ હોય એને જ વોટ આપજો. અને હું આપના માધ્યમથી ખાસ મા ટીવી તરફથી કહું છું, હું સૌને સો સો વખત સલામ કરીને કહું છું કે દેશ સારું રહેજો, દેશ સારું મરજો, દેશ સારું બધું કરજો. આ ખોટા કોઈના તાયફામાં ન જાજો. અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સૌ થઈએ, ભાઈ ભાઈ થઈને રહીએ. ચૂંટણી તો આજે હશે, કાલે પતી જશે, પણ આપણે બધા ભાઈ ભાઈ થઈને રહેશું તો આપણો દેશ 100% મહાસત્તા બનશે, એમાં કોઈ નવાઈ નથી.
જી
જય હિન્દ, જય ભારત.
જી, ધન્યવાદ મા ન્યૂઝમાં આપ જોડાવા બદલ.
જે રીતે આપણે એક ઘટનાની વાત કરી જેમાં પીડિતા પહેલા વર્ષની વિદ્યાર્થીની છે અને તેણે પોલીસમાં ફરિયાદ લખાવીને પોતાની સાથે બનેલી આખા ઘટના વર્ણવી છે. પીડિતાએ કહ્યું છે કે 27 માર્ચના રોજ તેના ઓળખીતા વિદ્યાર્થી દવિંદરસિંહે તેને પ્રિન્સિપાલની ઓફિસની ઉપરના રૂમમાં બોલાવી હતી. જ્યારે તે ત્યાં પહોંચી ત્યારે અંદર પહેલેથી જ તેના બે મિત્રો હાજર હતા. તેના અંદર ગયા બાદ દવિંદરસિંહે અંદરથી રૂમ બંધ કરી દીધો હતો અને તેના હાથથી એનું મોઢું જે હતું એ બંધ કરી દીધું હતું. ત્યારબાદ ત્રણે તેના મિત્રએ તેને વારાફરતી રેપ કર્યો હતો. ચૂપ રહેવાની નહીતર
જી, જે રીતે વાત કરી આપણે કે તેને એક ધમકી આપવામાં આવી હતી કે ચૂપ રહેવાનું નહીં તો પરિણામ ભોગવવું પડશે ખરાબ, તેવી એક ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ ગેંગ રેપ બાદ આરોપીને જે પીડિતા છે તેમને ધમકી આપી અને તે વિશે કોઈને વાત ન કરી અને શરૂઆતમાં યુવતીએ કોઈને કહ્યું નહોતું, પરંતુ આખરે તેણે માતા પિતા સમક્ષ આ ઘટનાનો ખુલાસો કરી દીધો અને જે પછી ફરિયાદ નોંધાવાઈ હતી. આ સાથે આગળ વાત કરીએ તો પંચમહાલમાં ઈદની ઉજવણી માતમમાં ફેરવાઈ ગઈ. બે સગાભાઈ સહિત ત્રણ યુવાનો ડેમમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. પંચમહાલ પાનમ ડેમ વિસ્તારમાં પાનમ કેનાલમાં ત્રણ યુવાનો ડૂબ્યા હતા. રમઝાન ઈદનો તહેવાર હોવાથી કોઠંબાના ત્રણ યુવાનો પાનમ ડેમ ફરવા ગયા હતા. ત્રણેય યુવાનોના મૃતદેહ પાનમ કેનાલમાંથી મળી આવ્યા છે. ત્રણેય યુવાનો મહીસાગરના કોઠંબાના હોવાનું જાણવા મળી રહ્યું છે. શહેરા પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. શહેરા તાલુકાના ડેજર મંદિર પાસે આવેલી કેનાલમાં ત્રણ યુવાનો ડૂબ્યા હોવાની માહિતી મળી હતી. ત્રણ યુવાનોના મૃતદેહ બહાર કાઢવા માટે પાનમ વિભાગ દ્વારા કેનાલનું પાણી બંધ કરવામાં આવ્યું હતું. લુણાવાડા તાલુકાના કોઠંબા ગામના બે સગાભાઈ અને અન્ય એક મિત્ર ઈદની તહેવારની ઉજવણી માટે આનંદમાં પાનમ ડેમ ખાતે ફરવા ગયા હતા, જ્યાં ત્રણેય યુવકો ડેમના પાણીમાં ડૂબી જવાને કારણે તેમનું ગોઝારો અકસ્માત સર્જાયો અને પંથકમાં ભારે શોકમગ્ન માહોલ પ્રસરી જવા પામ્યો હતો.
ત્રણેય યુવકોના મૃતદેહને બહાર કાઢવામાં આવતા જ ભારે કલ્પાંતના દ્રશ્યો સર્જાયા હતા. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા જેવા નાનકડા ગામમાં રહેતા મુસ્લિમ સમાજના ત્રણ યુવાનો ગુરુવારથી સવારના મિત્ર વર્તુળ સાથે ઈદના તહેવાર હોવાથી આનંદપૂર્વક ઈદની ઉજવણી કર્યા બાદ શહેરા તાલુકાના પાનમ ડેમ ખાતે ફરવા માટે ગયા હતા. એક યુવાન બાજુમાં આવેલી પાનમ સિંચાઈની કેનાલમાં પીવાના પાણીની બોટલ ભરી જવા માટે તેનો પગ લપસ્યો હતો અને પાણીમાં તે ડૂબવા લાગ્યો હતો. આ સમયે ડૂબતા યુવાનને બચાવવા અન્ય યુવાન પડતા તે પણ ડૂબવા લાગતા ત્રીજા બંને ડૂબતા યુવાનોને બચાવવા માટે ત્રણેય યુવાનો કેનાલમાં ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને બૂમાબૂમ કરવા લાગ્યા હતા અને આ સાંભળીને આસપાસના માણસો દોડી આવ્યા હતા અને આ બાબતની જાણ શહેરા પોલીસ મથકે કરાતા પોલીસ સ્ટાફ અને ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ગ્રામજનોની મદદ લઈ કેનાલમાં ત્રણેય યુવકોના મૃતદેહને શોધવાનું અભિયાન હાથ ધરાયું હતું. ખૂબ મહેનતના અંતે આખરે ત્રણેય યુવાનોના મૃતદેહનો હાથ લાગી અને બહાર કાઢવામાં આવ્યા હતા અને ઓળખાણ થતાં જ તેઓના કુટુંબીજનોને જાણ કરવામાં આવી હતી.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો મંગાવ્યું વેજ અને ખવડાવ્યું નોનવેજ. અમદાવાદની જાણીતી રેસ્ટોરન્ટમાં ગ્રાહકને કડવો અનુભવ થયો હતો. ગુલબાઈ ટેકરા પાસેની મોકા રેસ્ટોરન્ટમાં વેજ ઓર્ડરને બદલે નોનવેજ ફૂડ પીરસાતા ખળભળાટ મચી ગયો હતો. 9 એપ્રિલે ડિનર કરવા યુવતીઓ પહોંચી હતી. તેમણે વેજ બર્ગરનો ઓર્ડર કર્યો હતો. યુવતીઓએ ઓર્ડર કરેલ બર્ગરનો સ્વાદ વિચિત્ર લાગતા તાત્કાલિક ફરિયાદ કરી હતી. જોકે શરૂઆતમાં રેસ્ટોરન્ટના સ્ટાફે યુવતીઓ સાથે દલીલ કરી વાતનો ઇનકાર કર્યો હતો. કોકોમોલી સોસને કારણે ટેસ્ટ એવો આવી રહ્યો હોવાની વાત કરી હતી અને બાદમાં ચીફ શેફે સ્વીકાર્યું હતું કે તેમણે આપેલું ભોજન નોનવેજ હતું. મહત્વનું છે કે ફૂડનો ફોટો કે વિડીયો લે તે પહેલાં જ સ્ટાફ દ્વારા તે ફૂડને કચરામાં નાખી દેવાયું હતું. આ બાબતે અમદાવાદ કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ આરોગ્ય વિભાગે માત્ર 5,000નો દંડ વસૂલીને સંતોષ માન્યો હતો. જો કે યુવતીઓની માંગ છે કે મોકા રેસ્ટોરન્ટ 2 દિવસ માટે સીલ થવું જોઈએ અને સ્ટાફને ટ્રેનિંગ આપવી જોઈએ, જેથી ફરી વખત આવી ભૂલ ન થાય. આ અંગે યુવતીઓએ સોશિયલ મીડિયામાં અભિયાન ચલાવ્યું છે, જેને સારો પ્રતિસાદ મળી રહ્યો છે તથા આ અગાઉ પણ મોકા રેસ્ટોરન્ટમાં આવી ઘટનાઓ બની હોવાનું પણ સામે આવ્યું છે. નવરાત્રીના દિવસોમાં નોનવેજ ફૂડ આપીને આસ્થાને ઠેસ પહોંચાડી હોવાનો યુવતીઓએ આક્ષેપ કર્યો છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો સુરતના લસકાણામાંથી ગેસ રિફિલનું કૌભાંડ ઝડપાયું છે. અલગ અલગ કંપનીની 50 બોટલો સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતમાં છેલ્લા થોડા દિવસોથી ગેસ રિફિલિંગ ગેરકાયદેસર થતા હોવાના કૌભાંડો પકડાઈ રહ્યા છે, ત્યારે લસકાણા વિસ્તારમાંથી ગેસ રિફિલિંગ કરવા માટે ઉપયોગમાં લેવાતી 50થી વધુ ગેસની બોટલો ઝડપી લેવામાં આવી હતી. બોટલ સાથે ગેસ રિફિલિંગના વેપલા સાથે સંકળાયેલા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. લસકાણા વિસ્તારમાં પારસ ગુર્જર નામનો વ્યક્તિ ગેસ રિફિલિંગનું કામ કરી ઘરે બેસીને કરતો હતો, ત્યારે ગેરકાયદેસર રીતે થતી આ કામગીરી અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસે મળેલી બાતમીના આધારે રેડ કરી હતી, જેમાંથી અલગ અલગ કંપનીની ગેસની બોટલ કબજે કરવામાં આવી હતી.
આ સાથે જ પારસ ગુર્જરને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં મોટી સંખ્યામાં પરપ્રાંતીયો મજૂરી કરવા માટે આવતા હોય છે અને આ લોકો પાસે તેમના જરૂરી ડોક્યુમેન્ટ નથી હોતા, જેથી ગેસની બોટલ ન મળે તેવા સંજોગો હોય છે. ત્યારે આ કૌભાંડીઓ મોટી ગેસની બોટલમાંથી નાની ગેસની બોટલમાં રિફિલિંગ કરતા હોય છે.
તે સાથે જ આગળ વાત કરું તો કમાતી પત્નીએ તેના બેરોજગાર પતિને ભરણ પોષણ આપવું જોઈએ, હાઈકોર્ટનો અભૂતપૂર્વ મોટો આદેશ છે. એક અભૂતપૂર્વ નિર્ણયમાં બોમ્બે હાઈકોર્ટે પત્નીને તેના બેરોજગાર પતિને 10,000 માસિક ભરણ પોષણ ચૂકવવાનો નિર્દેશ આપતા ટ્રાયલ કોર્ટના આદેશને સમર્થન આપ્યું છે. નીચલી કોર્ટના આદેશને પડકારતી પત્નીની અરજીના જવાબમાં હાઈકોર્ટનો આ નિર્ણય આપ્યો છે. એક અહેવાલ મુજબ કોર્ટ હિન્દુ લગ્ન અધિનિયમની કલમ 24નો ઉલ્લેખ કર્યો છે, જેમાં પતિ પત્ની શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં પતિ પત્ની બંનેનો સમાવેશ થાય છે. તેથી વૈવાહિક વિવાદની કાર્યવાહી દરમિયાન જો કોઈ પક્ષ પોતાની સંભાળ રાખવામાં અસમર્થ હોય તો તે બીજા પક્ષ પાસેથી ભરણપોષણની માંગ કરી શકે છે. મહિલા પોતે એક બેંકમાં નોકરી કરતી હતી, પરંતુ તેણે 2019માં નોકરીમાંથી રાજીનામું આપ્યું હોવાનો પત્ર કોર્ટમાં જોડ્યો હતો, જેથી તેણીના બેરોજગાર હોવાના દાવાની પુષ્ટિ કરી શકાય છે અને તેમ છતાં કોર્ટે નીચલી અદાલતના આદેશને માન્ય રાખ્યો હતો. નીચલી અદાલતે સ્વીકાર્યું હતું કે મહિલા હોમ લોન ચૂકવી રહી છે અને તેના સગીર બાળકના ખર્ચ પણ ઉઠાવી રહી છે. છતાં કલ્યાણની નીચલી અદાલતે કહ્યું હતું કે મહિલાએ આવકના સ્ત્રોત જાહેર કરવા જરૂરી છે, જેનાથી તે તેની હોમ લોન અને બાળકના ખર્ચ ઉઠાવી રહી છે. તે સ્પષ્ટ છે કે બેંકમાંથી રાજીનામું આપ્યા પછી પણ મહિલા કમાણી કરી રહી છે અને તેની પાસે આવકનો સ્ત્રોત છે.
જી, આ સાથે આગળ વાત કરીએ એક મહત્વના સમાચારની તો એક ચોંકાવી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરતમાં પોલીસે માનવતા મૂકીને અને પતિના મૃતદેહ માટે પોસ્ટમોર્ટમ બહાર પત્ની બાળક સાથે 22 કલાક ઝૂરતી રહી. સુરતમાં પોલીસની સારી કામગીરીની સાથે સાથે માનવતા નેવે મુક્તિ કામગીરી પણ સતત સામે આવતી રહે છે, જેમાં સરથાણા વિસ્તારમાં અકસ્માતમાં એક શ્રમિકનું મોત નીપજ્યું હતું, ત્યારે મૃતકના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે 22 કલાકે પણ મૃતદેહ પોલીસ કાર્યવાહી ન હોવાથી મહિલાને મળ્યો ન હતો, જેથી મહિલાએ પોતાના 4 માસના બાળક સાથે પોસ્ટમોર્ટમ રૂમની બહાર ઝૂરવું પડ્યું હતું. મૂળ આસામના વતની નઝર અલી સુકર અલી સાયણ રહેતો હતો અને પરિવારમાં તેની પત્ની તેમજ 4 માસનું બાળક હતું. નઝર અલી ઈદની ખરીદી માટે મંગળવારે મિત્ર સાથે જઈ રહ્યો હતો, ત્યારે અકસ્માત સર્જાતા તેનું મોત નીપજ્યું હતું અને સરથાણા પોલીસ મથકની હદમાં થયેલા અકસ્માત બાદ નઝર અલીના મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત મોતના 22 કલાક સુધીનો સમય પસાર થઈ ગયો હતો, તેમ છતાં પોલીસ સ્ટેશનથી કોઈ પોલીસ કર્મી નવી સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યો ન હતો. અકસ્માતનો બનાવ હતો, જેથી મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવું પણ જરૂરી હતું, જેથી પતિના મૃતદેહને જોવા માટે નઝર અલીની પત્ની તેના 4 માસના બાળકને લઈને બપોરે આકરી ગરમીમાં પણ પોલીસની રાહ જોઈને બેઠી હતી.
મૃતકના પિતરાઈ મુઝાન હુસેને કહ્યું કે પોલીસની રાહ જોવામાં કલાકો વીતી ગયા હતા. સાંજે 5:30 વાગ્યે સરથાણા પોલીસ મથકમાં ફોન કર્યો હતો ત્યારે સામેથી ઉડાઉ જવાબ આવ્યો હતો અને સામેથી કહેવાયું હતું કે પોલીસ સ્ટેશનમાં સ્ટાફ નથી, આવે ત્યારે મોકલી આપીશું, અમે શું કરીએ તેમ જવાબ મળતા જ શોકગ્રસ્ત પરિવાર વિહવળ થઈ ગયું હતું.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો પૈસા નહીં તો પાણી પણ નહીં, ગુજરાતનું પાણી રોકશે પાડોશી રાજ્ય. ગુજરાત અને રાજસ્થાન વચ્ચે પાણી માટે વિખવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. જળ માટે વસૂલીની શરૂઆત થઈ. બજાજ સાગર ડેમ, કડાણા ડેમ પાસે બાકી નીકળતા પૈસા માંગ્યા છે. જો ગુજરાત સરકાર દ્વારા નાણાં ન ચૂકવાતા રાજસ્થાન સરકાર પાણી બંધ કરશે. કડાણા ડેમની ઉપર આવેલ બાંસવાડા ડેમમાંથી પાણી બંધ કરવાની ચીમકી આપવામાં આવી છે. ત્યારે રાજ્યમાં પૈસા માટે પાણી રોકાય તેવી શક્યતા દેખાઈ રહી છે. પાણી મુદ્દે ગુજરાત અને રાજસ્થાન વચ્ચે ટકરાવ ચાલી રહ્યો છે, જેમાં રાજસ્થાનથી ગુજરાત આવનારા પાણીને રોકવાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાત સરકારે 31 કરોડ રૂપિયા રાજસ્થાન સરકારને આપવાના બાકી છે. રાજસ્થાનના ચીફ એન્જિનિયરનો દાવો છે કે 31 કરોડ રૂપિયાનું પેમેન્ટ બાકી છે, તેથી ગમે ત્યારે રાજસ્થાન સરકાર ગુજરાતને પાણી ન આપવાનો નિર્ણય કરી શકે છે. કડાણા સિંચાઈ વિભાગનો દાવો છે કે કોન્ટ્રાક્ટ પાણી મળતું નથી, જેમાં બાંસવાડા ડેમમાંથી કડાણા ડેમમાં પાણી આવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહીસાગરમાં પાણીને લઈને યુદ્ધ શરૂ થયું છે. ગુજરાત અને રાજસ્થાન વચ્ચે પાણીનો વિવાદ ચાલી રહ્યો છે. પાણી માટેનું યુદ્ધ થશે ખરું, પરંતુ શરૂઆત તો થઈ જ ચૂકી છે. જો ગુજરાત સરકાર પૈસા નહીં આપે તો રાજસ્થાન સરકાર પાણી બંધ કરશે. કડાણા ડેમ ઉપરના બાંસવાડા ડેમમાંથી પાણી રોકવા માટે એલર્ટ આપવામાં આવ્યું છે અને રાજસ્થાન સરકાર રાજસ્થાનનું પાણી રાજસ્થાનમાં રાખવા તૈયાર છે. રાજસ્થાનના ચીફ ઇજનેર ગુજરાત આવતા વિવાદ, રાજસ્થાનનું પાણી રાજસ્થાનમાં રાખવા રાજસ્થાન સરકારે તૈયારી આરંભી દીધી છે. રાજસ્થાનના ચીફ ઇજનેર કડાણા ડેમ આવતા જ વિખવાદ ઊભો થયો છે. ગુજરાત સરકાર દ્વારા કડાણા ડેમમાં 40 ટીએમસી પાણી મળતા છતાં અંદાજિત 31 કરોડનું ચૂકવણું બાકી છે. તો બીજી તરફ 12 વર્ષમાં કોઈ કરાર આધારિત પાણી ન મળ્યું હોવાનું કડાણા સિંચાઈ વિભાગનો દાવો છે.
આ સાથે આગળ વાત કરીએ તો કેનેડામાં રોડ ક્રોસ કરી રહેલા ગુજરાતી યુવકનું ટ્રકની ટક્કરે મોત નીપજ્યું છે. પરિવાર ઘેરા આઘાતમાં છે, જેનામાં દહેગામના સિયાવાડા ગામનો વિદ્યાર્થી બન્યો કેનેડાના અકસ્માતનો ભોગ. ટ્રકે ટક્કર મારતા ઘટના સ્થળે જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. કેનેડામાં વધુ એક ગુજરાતીનું માર્ગ અકસ્માતમાં મોત થવાનું સામે આવ્યું છે. વિગતો મુજબ દહેગામના સિયાવાડા ગામનો વિદ્યાર્થી બન્યો અકસ્માતનો ભોગ, જેનામાં રોડ ક્રોસ કરતી સમયે ટ્રકે ટક્કર મારતા ઘટના સ્થળે વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. ઘટનાને લઈને મૃતકના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ છે. જ્યારે દહેગામના સિયાવાડા ગામનો મીત નામનો વિદ્યાર્થી 9 મહિના પહેલા કેનેડા ગયો હતો. જોકે હવે કેનેડાથી એકના એક પુત્રના મોતના સમાચાર આવતા પરિવાર ઘેરા આઘાતમાં સરી પડ્યો છે.
ત્યારે જ આગળ વાત કરવામાં આવે તો અમદાવાદના વિસ્તારના લોકોને પડ્યો ફટકો. 3 વર્ષથી અપાતી ટેક્સ છૂટ હવે બંધ થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હદ ભેળવી દેવામાં આવી હતી, ત્યારે શરૂઆતના 3 વર્ષ બોપલ ઘુમા વિસ્તારના નાગરિકોને પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવી હતી. હવે બોપલ ઘુમા વિસ્તારના નાગરિકોને પૂરો પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડશે. અમદાવાદના બોપલ ઘુમા વિસ્તારમાં પ્રોપર્ટી ટેક્સ પૂરો લેવાની મહાનગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે ક્ષેત્રફળ આધારિત નવી પદ્ધતિ પ્રમાણે પ્રોપર્ટી ટેક્સ ભરવો પડશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવતી હતી, ત્યારે હવે બોપલ ઘુમામાં કરદાતાઓને આ વર્ષે રિબેટનો લાભ નહીં મળે. 2021માં બોપલ ઘુમા નગરપાલિકાને કોર્પોરેશનમાં ભેળવી હતી અને 3 વર્ષ દરમિયાન બોપલ ઘુમાના હજારો પ્રોપર્ટી ધારકોને પ્રોપર્ટી ટેક્સમાં રાહત આપવામાં આવી હતી, જેમાં બોપલ ઘુમાના પ્રોપર્ટી ટેક્સમાં 2021-22માં 75% વળતર અપાયું હતું, જ્યારે વર્ષ 2022-23માં 50% અને 2023-24માં 25% વળતર અપાયું હતું. બોપલ ઘુમાના 40,000 જેટલા પ્રોપર્ટી ટેક્સ ધારકોને આ રાહતનો લાભ મળ્યો હતો. આ વિસ્તારના પ્રોપર્ટી ટેક્સ ધારકો માટે ખાસ 3 વર્ષની ટેક્સ રિબેટ યોજનાનો નાણાકીય વર્ષ 2024-25માં અંત આવવાનો છે, એટલે કે બીજા અર્થમાં તે નાણાકીય વર્ષથી આ વિસ્તારના નાગરિકોને મ્યુનિસિપલ કોર્પોરેશનનો પૂરેપૂરો ટેક્સ ભરવો પડશે. નગરપાલિકા અને પંચાયતની રેકોર્ડ પર નોંધાયેલી મિલકતનો સ્કીમ લાગુ પડશે અને બોપલ ઘુમા નગરપાલિકા વિસ્તારમાં એમસી દ્વારા 40,000 બિલો અપાયા હતા.
આ સાથે આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં સટ્ટા માટે કરમસદથી દુબઈ સિમ કાર્ડ મોકલવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આણંદ એસઓજી પોલીસે બુધવારે કરમસદ ખાતેથી એક શખ્સને એક્ટિવ કરેલા 145 સિમ કાર્ડ તથા 14 જેટલા ડેબિટ ક્રેડિટ કાર્ડ સાથે ઝડપી પાડ્યો હતો. બાદમાં નાપાડ ખાતેથી સિમ કાર્ડ આપનાર બે શખ્સોને ઝડપી લઈ વિદ્યાનગર પોલીસના હવાલે કર્યા હતા. કરમસદ ખાતે રહેલા ચિરાગ સુરેશભાઈ સોલંકી એક્ટિવ કરેલા સિમ કાર્ડ દુબઈ મોકલી ઓનલાઈન ગેમિંગ ઝોન તથા સટ્ટામાં ઉપયોગ કરાવતો હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી હતી. જેથી એસઓજી પોલીસે બુધવારે કરમસદના રામદેવ પીર મંદિર પાછળ આવેલા સોમાભાઈ રેસિડેન્સી ખાતે છાપો મારીને ચિરાગને ઝડપી પાડ્યો હતો. પોલીસે એક કબાટમાંથી એક્ટિવ કરેલા એરટેલ કંપનીના કુલ 145 નંગ સિમ કાર્ડ તથા 14 જેટલા બેંકના ડેબિટ ક્રેડિટ કાર્ડ જપ્ત કર્યા હતા. જે અંગે પૂછતા એક્ટિવ કરેલા સિમ કાર્ડ તેણે ના પાડી નાપડ ગામે રહેતા સમર શાહિદ ખાન રાઠોડ અને જેનુઅલ આબેદીન રણજીતભાઈ રાઠોડ પાસેથી અને સિમ કાર્ડ રૂપિયા 1250માં ખરીદ્યું હતું અને તે પછી દુબઈ લઈ જતા જયમીન ચિમનભાઈ ઠાકોરને વેચવાની હોવાની કબૂલાત કરી હતી. એસઓજીએ કબૂલાતના આધારે સિમ કાર્ડ, એક મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા 42,250નો મુદ્દામાલ જપ્ત કરી નાપડ ખાતે છાપો મારી સમર રાઠોડ તથા જેનુઅલ આબેદીન રાઠોડને પણ ઝડપી પાડ્યા હતા. આ બંને શખ્સો અલગ અલગ નામ સરનામાથી એક્ટિવ કરેલા સિમ કાર્ડ ચિરાગને વેચવા હોવાનું ખુલવા પામ્યું હતું અને એસઓજીએ વિદ્યાનગર પોલીસ મથકમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.